નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
October 11. ચેતનાનું ફળ આનંદ છે, એટલે તમારા જીવનને ખૂબ વધારે હાસ્ય, ઉલ્લાસ અને આનંદથી ભરી દો. જીવનને પૂર્ણપણે માણી શકાય તે માટે બધી જ બાબતોમાં સંયમ અને સંતુલન હોય એ બહુ જ મહત્ત્વનું છે. તમારું કામ કરવામાં તમને મજા આવતી હોય અને પરિવર્તનની તમને જરૂર ન લાગતી હોય એમ બને, પણ અવારનવાર તમારે એનાથી અળગા થઈ જવાનું અને તમારા જીવનનો લય બદલી નાખવા માટે કંઈક સાવ જુદું જ કરવાનું જરૂરી હોય છે. એવું કરશો ત્યારે ખ્યાલ આવશે કે તમારે જે કામ કરવાનું છે તે તમે ફરી હાથમાં લો ત્યારે તમે નવી તાજગીથી સંપૂર્ણપણે સભર થયેલા હો છો અને એ કામ નવા ઉત્સાહ અને આનંદથી કરી શકો છો. જીવન ક્યારેય બોજારૂપ ન બનવું જોઈએ. તમે અહીં દુનિયાના ભારથી દબાઈ મરવા માટે આવ્યા નથી. તમે અહીં આવ્યા છો જીવનનો સર્વોત્તમ ઉપયોગ કરવા માટે, એની એકે એક ક્ષણ માણવા માટે, કારણ કે તમે સંતુલિત જીવન જીવી રહ્યા છો અને એમાં સતત આપવાનું છે, સતત પામવાનું છે.
આપનો આજનો દિવસ શુભ રહે.